નમસ્કાર પશુપાલક મિત્રો, કેમ છો બધા મજામાં? આજે તમારા માટે બહુ સારી એચએફ ગાયો વેચાવા હું લઈને આવ્યો છું મિત્રો. તો મિત્રો, આ ચેનલ ઉપર તમે નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો, શેર કરો. અમારું કામ ગમે તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આ યુટ્યુબનો નંબર છે, તમારે પણ પશુ વેચવું હોય કે પશુ લેવું હોય તો આ નંબર ઉપર કોન્ટેક કરજો અને વ્યવસ્થિત વિડીયો ઉતારીને મોકલજો. તમારા પશુની અમે એડ ફ્રીમાં કરી આપશું મિત્રો, કોઈ વગર પૈસે તમારી ફ્રીમાં એડ કરી આપશું. લોકોને પોતપોતાના જિલ્લામાં પશુ મળી રહે એ માધ્યમથી જ આપણે ચેનલ બનાવી છે મિત્રો. તો મિત્રો હવે વાત કરીએ, આ ગાયો વેચવાની છે. દસ ગાયો એક જ દિવસ છે, કાલે સવારે આવવાની છે. આજે તારીખથી છે દસ અગિયાર તારીખના ગાયો આવી જશે. બનાસકાંઠાના ગામ ડુઆ અને ધાનેરા જોડે ડુઆ ગામ આવ્યું છે, ત્યાં ગૌસ્વામી ડેરી ફાર્મ દિનેશભાઈના ત્યાં ગાયો આવવાની છે અને બધી બ્રીડવાળી હોય છે, લોકો બ્રીડવાળી હોય છે. તો મિત્રો તમારે ગાય પસંદ આવે તો તમે લઈ શકો છો. અને દિનેશભાઈ ગાયની ગેરંટી વીસ બાવીસ લીટરની પણ આપતા હોય છે, ગાય જોઈને કોઈ વધારે દૂધવાળી પણ હોય છે મિત્રો. તો મિત્રો તમારે ગાય લેવી હોય તો બનાસકાંઠાની અંદર વિશ્વાસપાત્ર સ્થળ એટલે દિનેશભાઈનું. આપણે કોઈ એમની એડ પૈસા આપીને નથી કરતા, આપણે ફ્રીમાં જ એડ કરીએ છીએ, પણ એમનું કામકાજ સારું છે. બધા વાળાની ગાયો હોય છે, પણ હું અમુક વિડીયોમાં નથી મૂકતો. પણ દિનેશભાઈ બધી વાતે ઊભા રહે એવા માણસ છે અને વ્યવસ્થિત છે, કામ જેન્યુઅન છે. મારા અનુભવ પ્રમાણે પાંચ વર્ષથી હું એમને ત્યાં ગાડી દર સોમવારે એક બે ગાડી આવતી હોય છે અને સારા સારા પશુ લાવતા હોય છે. તો મિત્રો તમને પશુ જો કોઈ પશુ ગમે તો એનો સ્ક્રીનશોટ પાડી અને તમે દિનેશભાઈને મોકલો, તમને પશુનો ભાવ તાલ આપશે. અને અંદાજિત ભાવ સાઠ હજાર ઉપરના ભાવ તમારે સમજવાના. સાઠની હોય, પોસઠની હોય, સિત્તેરની હોય, એંસીની હોય. અને આવી ફર્સ્ટ ટાઈમર વાસળી એમના ત્યાં હોય છે, બીજા વેતરની હોય છે અને સારી સારી દૂધવાળી બધી ગાભણ લાવતા હોય છે. અને કાલે સવારે ગાડી સવારે આવી જશે અને ગાડી સવારે છ વાગે આવે, નવ વાગે તો ગાડી આખી વેચી જતી હોય છે. કેમ કે લોકો અમારા બનાસકાંઠાની અંદર ઘણા બધા પશુપાલકો એમના ત્યાંથી લઈને સક્સેસ થયા છે. એટલે વિશ્વાસપાત્ર સ્થળ છે, ગેરંટી આપે છે, એટલે વાંધો આવતો નથી. દૂધ બૂધ આ બધી પહેલાં વેતરની તમે વાસળીઓ જોઈ શકો છો, એટલે વાંધો આવે ના. તો તમારે લેવી હોય તો તમે એમનો કોન્ટેક કરજો અને સાથે તમે આવા વિડીયો જુઓ. આમાં અલગ અલગ બ્રેડ બ્રેડ વાઇઝ છે, કોઈની કેપેસિટી દિવસનું બાવીસવાળી છે, કોઈ અઢારવાળી છે, કોઈ છવ્વીસવાળી હોય છે મિત્રો. પછી શું છે, સારી બ્રીડ હોય ને તમે વ્યવસ્થિત ખવડાવો તો દૂધ તમારે બે લીટર વધી જાય.
એમાં કોઈ ટેન્શનવાળી વાત હોતી નથી. તો મિત્રો, અમારા વિડીયો તમને કેવા લાગે છે એ પણ એક મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો. અને આપણે પોતપોતાના જિલ્લામાં પશુ મળી એના માટે આ વિડીયો બનાવીએ છીએ. તમારો બધાનો સપોર્ટ સારો છે અને આવો નવો સપોર્ટ રહે તમારા માટે આપણે બનાસકાંઠા, ગુજરાત, બીજા પણ રાજ્યોની અંદર ગમે ત્યાંથી ગાયો બાયોનો વિડીયો બનાવતા રહીશું, જેથી પશુપાલકોને ફાયદો થાય એ આપણું કામ છે મિત્રો. અને મિત્રો, આપણે ક્યાંક ક્યાંક અંદર વ્લોગ પણ મૂકીએ છીએ, એનું પણ કારણ છે કે પશુપાલકોને કંઈક જરૂર પડે એવો બ્લોગ બનાવીએ છીએ. એટલે મિત્રો, સપોર્ટ કરતા રહેજો, બરાબર? અને આવો નવો સપોર્ટ રહેશે તમારા માટે હું દુનિયાના પડમાંથી ગાયો ગોતી લાવીશ. તમને ફાયદો થાય, તમારી દલાલી બચે અને તમને પશુ જોવા મળે. આ સોશિયલ મીડિયાના માધ્યમથી જ આપણું કામ છે મિત્રો. ગાયો તમે જોઈ શકો છો, આમાં ગાયો ખૂબ બધી સારી પણ નીકળે, કોઈ કદાચ ફેલ પણ નીકળે, પણ આમાં શું છે, રિસ્ક તમારો હોય છે. ગાયો લેવાની જોઈ વિચારીને લો તો વાંધો આવતો નથી મિત્રો. તો મિત્રો, તમારો બધાનો દિલથી આભાર. આ વિડીયો શાંતિથી જોયો અને કોઈને નવો તબેલો બનાવવો હોય તો આ વિડીયો એમને મૂકી દો, જેથી એમને કામ આવશે અને એમને ફાયદો થશે. આ રહ્યો દિનેશભાઈનો નંબર, બે નંબર છે, તમે એમને કોલ કરજો. અમુક ટાઈમે કોલ ઉપર તો ના હોય, પછી કામમાં હોય, બાકી તમે કોલ કરતા રહેજો, તમારી વાતચીત થઈ જશે. વિડીયો જોયો, તમારો બહુ બધાનો દિલથી આભાર.